મમ્મી હવે હું બોલ?
બોલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાય, મારું નામ ધ્વનિ છે. આ તો અમે ગરબા રમવાનું જાવે છે. આ 600 મહિનો છે.
ચોથું નોરતા છે કે ચોથો મહિનો છે?
ચોથો દિવસ છે.
600 દિવસથી હું તૈયાર થઈ ગઈ છું.
હું તૈયાર થઈ ગઈ છું કે? કોને તને રેડી તૈયાર કરી?
મારા મમ્મીએ,
હા, પછી
મારા પપ્પાએ.
કમ્પ્લીટ થઈ ગઈ.
કમ્પ્લીટ થઈ ગઈ
હવે તારે ક્યાં જવાનું છે?
નવરાત્રીમાં.
હા, અને આપણે માહીરભાઈ જો દીદી તૈયાર થાય એટલે એને હક ન થાય, એનું વિખવા બાટું બધું દોડા દોડ કરે. હજી એને માયક પકડવું છે. હે
એ
બોલે તો નહીં.
હાલો કે ટાટા કે આમ કે ટાટા આવો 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 કે આવો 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 માયક ખાવું છે.
એને માઇક ખાવું છે,
જો જો મોઢું ફાડે.
રમવું છે. આ શું છે?
છોકરાઓને અત્યારે મસ્તી ટાઈમમાં વિડીયો બનાવ્યો છે, તમે બધા જોજો, લાઈક કરજો, શેર કરજો.
એ કઈ નહોતાનું ને આજે મસ્તી ટાઈમ ફિલ્મ કરવા મળી.
બોલ તનો હવે તું
મમ્મી અત્યારે બધું કરે,
આમ જો, હવે હું તૈયાર થઈ ગઈ
એ
કરે.
છું કે
મમ્મી હવે આમ તો નથી છે.
હાલે, હવે હું કમ્પ્લીટ થઈ ગઈ છું કે
હાલો, હવે હું કપડાં થઈ ગઈ છું.
મસ્ત મમ્મીએ રેડી કરી દીધી છે.
મસ્ત મમ્મીએ રેડી કરી દીધી છે.
આને જા જોતું છે. હાલે મોઢામાં નાખતો નહીં.
અને આ આપણા બધા ભાઈ માહિરભાઈ નવરાત્રીના અવાજથી બીવે છે ત્યાં,
એ રાખો મોઢામાં નાખી દીધું. એ કઈ ખાવાનું છે? ભૂખો છો?
એટલે એને ત્યાં લઈને જ જવાનું અને એને સુવરાવીને અમારે નવરાત્રી જોવા લઈ જવાનું છે.
મમ્મી મને
તને લઈ જવાનું
અને ધનીને લઈ જવાની થતી
નથી.
છે.
નથી.
ભાઈને પેલી નવરાત્રી છે એટલે એને ત્યાં બહુ બીક લાગે છે, અવાજ આવે એટલે આખો ધ્રુજવા માંડે.
જા નામ જો તો, આ જોતો જોતો આવડા ઠાવ જોતો, આ તો બહુ ગમે છે.
હં, કેવું કરે છે જો,
ટુ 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 ટુ.
એવો લલચાઓમાં કેમ મને ટાટા કહી દે ટાટા.
નાનું નાનું નાક છે, નાનું નાનું.
મમ્મી હવે થઈ ગયું.
લિપસ્ટિક વાળો કરી દીધું. જો બેને કરામત કરી, લિપસ્ટિક આમાં લૂસી નાખી
હાલે ખાતો નહીં.
રેડ કલરની. હા, ક્યાં બધાને બોલ.
એ આ ગીત ગાતે એવું લાગે તો આમ રાખે એટલે હાલો એ એમ નહીં, હાલો એમ કે
આજે ધની તું કઈ સ્કૂલમાં ભણે? આ બેસી જા, આમ જોઈને બોલ.
હાલો કે એ આ ગીત ગાય તો
જો હવે માહિર નો વારો આવ્યો છે, માયક હાથમાં લઈને.
એ શું ગાલ દીધું મોટો વાણ એમ આ કેમ
ધની કઈ સ્કૂલમાં જાસ તું?
વિવેકાનંદમાં.
વિવેકાનંદમાં. તમારા મેડમ નું નામ શું છે?
સંતોષ મિસ.
સંતોષ મિસ.
હા,
સરસ. આજે શેનું હતું લેવલ?
આ લેવલ બુકનું હતું, ઇંગ્લિશનું હતું.
ઇંગ્લિશ નું હતું. કેવું ગયું તારું લેવલ?
ઇંગ્લિશ
તારું લેવલ કેવું ગયું?
હું ગાતો ગાતો ગાતો.
ઇંગ્લિશ.
બધું આવડી ગયું તું તને?
હા.
કાલ તને પ્રિપેર કરાવ્યું હતું, બધું યાદ હતું? તારા મિસ મેમ પૂછતા હતા બધું તને? હું પૂછ્યું?
એ જો બટકું ભર્યું છે, બટકા ભરી દો ભાઈડો.
ભાઈને તો દાંતોડી આવી ગયા છે એટલે બધાને બટકા ભરી લે છે.
મમ્મી, હું લખાયું ખબર? આ બી ફોર બોલ ખાલી હોય ને એમાં લખાયું.
બી ફોર બોલ લખાયું.
હા.
બીજું?
હાલો ટાટા, જય શ્રી કૃષ્ણ કહી દે તને.
બીજું કઈ નહીં.
હાલો ટાટા બાય બાય કહી દો. આપણે નવરાત્રીમાં જવાનું છે, ભાઈને સુવરાવાનો છે.
આમ કહી દે, આમ કેમેરામાં આમ આમ કહી દે.
આમ ટાટા કહી દો.
હાલો, bye bye.
Tata bye bye.
Bye bye,
જય શ્રી Krishna કે આમ કહેવાય.
Like કરજો કે.
મમ્મી, આમ તો ભૂલાઈ ગયું.
હાલો, હજી બેનને હું ભૂલાઈ ગયું?
આમ આમ.
લે હાલ લે હાલો, હજી એને કંઈક યાદ આવી ગયું, તૈયાર થવાનું થોડુંક રહી ગયું છે એટલે આપણે એને રેડી કરી દેવી અધૂરું.